kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ગણપતિ ઉત્સવ સ્પેશિયલ રિપોર્ટ. નખત્રાણા નજીક આવેલા કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિ વતીથી સત્તાવીસમો ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં પાંચ દિવસ માટે ગણેશનું સ્થાપન કરવામાં આવે. પ્રથમ દિવસે મૂર્તિનું સ્થાપન, દીપ પ્રાગટ્ય અને સંતોના આશીર્વાદ સમસ્ત ગામને પાઠવવામાં આવે છે. ઉત્સવની પ્રથમ આરતીને પૂજા મૂર્તિના દાતા શ્રી વસંતભાઈ વાલજીભાઈ ખેતાણીના ઘેર કરવામાં આવ્યું. ત્યારબાદ ગણેશ ચોકમાં મૂર્તિને સ્થાપિત કરી મંગલધામના દેવી શ્રી જય શ્રી દેવીના હસ્તે પૂજા અર્ચના કરી અને કોટડા જડોદરાના ગણેશ ભક્તોને આશીર્વાદ પાઠવવામાં આવ્યા. સાંજના સાડા સાત વાગે રાબેતા મુજબ સંગીતમય મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ. મૂર્તિના દાતા પરિવાર તરફથી આરતી ઉતારવામાં આવે, સાથે સાથે સંતો મંતો અને ગણેશ મહોત્સવ સમિતિને ઉપયોગી મહેમાનો દ્વારા પણ આરતી ઉતારવામાં આવે અને સમસ્ત ગામ માટે સુખ સમૃદ્ધિ અને સંગઠન માટે દુંદાળા દેવનું પૂજન અર્ચન કરવામાં આવે. પૂજન આચાર્ય તરીકે સુભાષ મહારાજ જોશી રહ્યા હતા. ગણેશ મહોત્સવ સમિતિના પ્રમુખ શ્રી વિશાલભાઈ પિત્રોડા ખૂબ સારી એવી મહેનત કરી ઉત્સવ અને મહોત્સવ તરીકે ઉજવ્યો હતો. બીજા દિવસે નખત્રાણા પોલીસ સ્ટેશન સ્ટાફના ઇન્સ્પેક્ટર શ્રી તેમજ તેમના પોલીસ સ્ટાફના જવાનો દ્વારા પણ સંગઠન અને શાંતિના ભાગરૂપે ઉત્સવ ઉજવાય તેવી પ્રેરણા સાથે એ એમ મકવાણા સાહેબ દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. વિઘ્નેશભાઈ ઠક્કર દ્વારા તમામ પોલીસ મિત્રોનો સત્કાર સન્માન કરવામાં આવ્યો હતો. ત્રીજા દિવસે આમંત્રણને માન આપી જયદીપસિંહ પ્રદ્યુમનસિંહ જાડેજા પંગત હોટલના માલિક શ્રી અને તાલુકા ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા દ્વારા આરતી ઉતારવામાં આવી. ઉત્પલસિંહનો સન્માન ગાભુબા પ્રાગજી જાડેજા દ્વારા તેમજ અને જયદીપસિંહનું સન્માન પટેલ સમાજના મહામંત્રી શ્રી રમેશભાઈ નાયણી દ્વારા કરવામાં આવ્યો. ગણેશ મહોત્સવ સમિતિનું સંગઠન ખૂબ સારી રીતે કાર્ય કરી અને ઉત્સવને ભવ્ય બનાવ્યું હતું. કોટડા જડોદરાના ડોક્ટરો, શિક્ષકો, નામી અનામી સંસ્થાઓના હોદ્દેદારો અને ગામના સંગઠનોએ ખૂબ સારો એવો પ્રતિસાદ આપ્યો હતો. કોટડા જડોદરનું ગૌરવ એવા હાલે અમરેલી જિલ્લાના બોટાદ તાલુકાના ફરજ બજાવતા જાડેજા ઇન્દ્રસિંહજી પીએસઆઈ આરતી ઉતારવા માટે પધાર્યા હતા અને પાંચમા દિવસે બપોરના ચાર વાગે કોટડા જડોદરના મુખ્ય માર્ગ પર રાબેતા મુજબ દુંદાળા દેવની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંપૂર્ણ ઉત્સવનો માર્ગદર્શન અને કામગીરી વિઘ્નેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. બાદલભાઈ દરજી દ્વારા પાંચે પાંચ દિવસની સંગીતમય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાકાર શ્રી દર્શનભાઈ ઠક્કર, તુષારભાઈ લોચા, મધુબેન, કિરણબેન અને તૃષ્ણાબેન, સુમિત જોશીએ પોતાની સેવાઓ આપી હતી. સમગ્ર ઉત્સવનું સંચાલન અનિલગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ ગણેશ મહોત્સવ સમિતિના વડીલ ગાબુબા પ્રાગજી જાડેજાએ કરી હતી. સમગ્ર ઉત્સવમાં જો કોઈનો શ્રી ફાળો રહ્યો હોય તો પોલીસ પ્રશાસને તન મન અને ધનથી ખડાપગે સેવા આપી પોતાની રાષ્ટ્ર પ્રત્યેની ફરજ અને નિષ્ઠા તેમજ રાષ્ટ્રહિતમાં પોતાની ભાગીદારીનું અને પ્રજાના હિત રક્ષક હોવાનું ઉમદા ઉદાહરણ પણ પૂરું પાડ્યું હતું. શાંતિ, સુલેહ અને આનંદથી ઉત્સવ ઉજવાય એવી પ્રેરણા પણ સાહેબ દ્વારા આપવામાં આવી હતી. વિઘ્નેશભાઈ ઠક્કર અને ગણેશ મહોત્સવ સમિતિના પ્રમુખ શ્રી વિશાલભાઈ પિત્રોડા દ્વારા સમસ્ત ગામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગણેશ મહોત્સવ સમિતિના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું.
એ બાબતે શું પ્રતિક્રિયા આપો છો?
શ્રી કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિએ આ વર્ષે સત્યાવીસમો ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે સંત શ્રી જયશ્રી દેવીએ દીપ પ્રાગટ્ય કરીને મહોત્સવ ખુલ્લો પાડ્યો હતો, જેના મૂર્તિના દાતા શ્રી વસંતભાઈ ખેતાણી પરિવાર રહ્યું હતું અને દરરોજ સાંજે મહાઆરતી ધામધૂમથી કરવામાં આવતી હતી. વિશાળ વિસર્જન કાલે કરવામાં આવ્યું હતું.
નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે ગણેશ મહોત્સવ સત્યાવીસમો ઉજવા ઉજવવામાં આવ્યો, એ બાબતે શું કહેવા માંગો છો?
કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિ વતીથી આજે સિત્યાવીસમાં ગણેશ મહોત્સવની શરૂઆત નાગલપર મંગલધામના દેવી શ્રી જયશ્રી દેવીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. વસંતભાઈ વાલજીભાઈ ખેતાણી દ્વારા સિત્યાવીસમાં ગણેશ મહોત્સવ સમિતિને મૂર્તિ ભેટ આપવામાં આવેલી હતી. ત્યારબાદ ગામના માર્ગદર્શક અને સંપૂર્ણ ગણેશ મહોત્સવનું જેના નેજા હેઠળ થાય છે એવા વિઘ્નેશભાઈ ઠક્કર અને ગણેશ મહોત્સવ સમિતિના પ્રમુખ શ્રી વિશાલભાઈ પિત્રોડીના દોરા સંચાર મુજબ અમે ગણેશ મહોત્સવની શરૂઆત કરી હતી. પ્રથમ દિવસે સંગીતમય મહાઆરતી ઉતારવામાં આવી હતી અને જયશ્રી દેવી દ્વારા પણ આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. દૈનિક પ્રોગ્રામ મુજબ સાંજના મહાઆરતી અને બપોરના સુંદરકાંડ, આનંદનો ગરબો અને સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કેમ થાય તેના માટે ગાયત્રી મહિલા મંડળ તેમજ કોટડા જડોદરના તમામ મહિલા મંડળોએ બપોર સુધી તેઓ પ્રોગ્રામ કરતા હતા, જેનામાં સત્યનારાયણની કથા, ગણેશ પૂજન અને ગણેશ કથા વગેરે વગેરે અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા. જેનામાં ગણેશ મહોત્સવ સમિતિનો ઉદ્દેશ એટલો જ હતો કે બધાનું સંગઠન રહે, ગામમાં સુખ શાંતિ અને સુલેહ રહે અને બધા સુખી રહે એવું આયોજન ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવે. અને અંતિમ દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનામાં પોલીસ મિત્રોનો પણ ખૂબ સહયોગ અને સાથ સરકાર મળ્યો હતો. તો એ સૌના સાથ સરકારના લીધે આજે ભવ્ય રીતે કોટડા જડોદરમાં ગણેશ મહોત્સવ સંપન્ન થયો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.